દેશભરમાં આજે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી હતી. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂતો કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની રકમ હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરાયું હતું. વડાપ્રધાન દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને 20મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. બનાસકાંઠાના ડીસા સ્થિત માલગઢ ખાતેથી જિલ્લા પ્રભારી તથા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલ માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી એ કાર્યક્રમનું તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલા પીએમ કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં અંદાજે કુલ 4 લાખ ખેડૂતોને 20મા હપ્તા પેટે રૂપિયા 2000 લેખે કુલ રૂપિયા 80 કરોડ સહાયની રકમ ડીબીટી મારફતે ચૂકવણી કરાઈ હતી. આ પ્રસંગે મંત્રી બલવંતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂતોની ચિંતા કરીને તેમની સુખાકારી માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી. વર્ષ દરમિયાન દરેક ખેડૂતોને રૂપિયા 6000ની સહાય ચૂકવણી કરવાનું કામ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. દરેક ખેડૂત માટે આજનો દિવસ ગૌરવનો દિવસ છે. કેન્દ્ર અને રાજ્ય સરકારે ખેડૂતોની આર્થિક સદ્ધરતા અને આર્થિક ઉન્નતિ માટે વિશેષ કાર્યો કર્યા છે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે ખેડૂતો માટે પાણી, ખાતર, માર્કેટ ભાવ સહિત પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધારવા સરકારે કામ કર્યું છે. બનાસકાંઠા જિલ્લો આજે કૃષિ, રોજગારી, પશુપાલન, આરોગ્ય તથા શિક્ષણ ક્ષેત્રે અગ્રેસર છે. આજે ખેડૂતો આધુનિક ખેતી કરી રહ્યા છે, જેમાં ડ્રોન ટેકનોલોજી, નેનો યુરિયા, ખેડૂત પોર્ટલ થકી સમસ્યાનું નિવારણ થઈ રહ્યું છે. આ પ્રસંગે કાર્યક્રમના અધિક્ષક બલવંતસિંહ રાજપૂત અને મંચસ્થ મહાનુભાવોના હસ્તે ખેડૂત લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભના પૂર્વ મંજૂરી હુકમ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવાડિયા, ડીસા એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ, જિલ્લા ખેતીવાડી અધિકારી મયુર પટેલ, આત્મા પ્રોજેક્ટ ડાયરેક્ટર એચ.જે. જિંદાલ, જિલ્લા અગ્રણી કીર્તિસિંહ વાઘેલા, કનુભાઈ વ્યાસ, વર્ષાબેન પટેલ, સંજયભાઈ બ્રહ્મભટ્ટ, બાબરાભાઈ પટેલ સહિત ખેતીવાડી અને આત્મા વિભાગના અધિકારીઓ અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ પીએમ કિસાન યોજના એટલે કિસાન ભાઈઓ માટેનો ઉત્સવનો દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યાર સુધીમાં 19 હપ્તા ચૂકવી દીધા છે અને અંદાજે 3 કરોડ 75 લાખ, એટલે 3,75,000 કરોડ રૂપિયા અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં આપ્યા હતા. આજે 20મો હપ્તો હતો. સમગ્ર ભારતની અંદર 10 કરોડથી વધારે કિસાનોને 20 લાખથી વધારે કરોડ રૂપિયા, 20,00,500 કરોડ રૂપિયા આજે કિસાનોના ખાતામાં નાખ્યા છે. એ જ રીતે ગુજરાત સરકારે પણ 52 લાખ ખેડૂતો માટે 1100 કરોડ રૂપિયા દરેકના ખાતામાં આજે દરેકને મળ્યા છે. ખરેખર અનેક પ્રકારની કેન્દ્રની અને રાજ્યની અનેક યોજનાઓના કારણે આજે કિસાન મિત્રો બહુ ખુશ થયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરાયો છે, એ સંકલ્પ સાથે આજે કિસાનો એ સંકલ્પ લઈને દૂર છેક છેવાડાના ગામડા સુધી ખાટલા પરિષદ કરીને આપણા બધાના સંકલ્પ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની છે.